Revenue talati એટલે કે Gsssb દ્વારા ગુજરાત સરકારમાં લેવાતી તલાટીની ભરતી, talati mahesulની જે ભરતી છે તેને લઈને ખૂબ જ મહત્વપૂર્ણ અપડેટ આમ તો દોસ્તો પહેલાં આવી ગઈ હતી. આજે મહત્વપૂર્ણ વિડીયો એટલા માટે બનાવી રહ્યો છું જેથી કરીને જે તે ઉમેદવારો કે જેમણે ફોર્મ ના ભર્યા હોય તેવા ઉમેદવારો આ તકનો લાભ છૂટી ના જાય. તો ઘણા બધા એવું વાતી કરી રહ્યા છે કે તલાટીની ભરતીના તારીખ જે ફોર્મ ભરવાની છે તેમાં વધારો થઈ શકે છે, પરંતુ ખાસ દોસ્તો ધ્યાન રાખો, ઓલરેડી આ ભરતીની જે નોટિફિકેશન છે તે પાકી છે. નોટિફિકેશનમાં કોઈ બદલાવો થયો નથી. Revenue talatiની જે આ મહત્ત્વની ભરતી છે તેની જે પહેલાં નોટિફિકેશન આવી છે તે જ ફાઇનલ છે અને એમાં જે તારીખનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે તે પણ ફાઇનલ છે, કોઈ પણ પ્રકારનો ચેન્જીસ નથી. છતાં પણ દોસ્તો આ વિડીયો બનાવી રહ્યો છું તો તમારા સુધી માહિતી પહોંચાડું કે ગૌણ સેવા પસંદગી મંડળ તરફથી જે અપડેટ આવી હતી ઓજસ અને Gsssbની ઓફિશિયલ વેબસાઇટ પર, ત્યાં તમે જઈને જોશો તો mahesul talatiની વર્ગ 3ની કુલ 2389 જગ્યાઓ છે. હવે સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે સીધી ભરતીથી ભરવા પ્રક્રિયામાં પસંદગી યાદી તૈયાર કરવા માટે ઉમેદવારો પાસેથી ઓજસ વેબસાઇટ મારફત ઓનલાઈન અરજી પત્રક મંગાવવામાં આવેલ હતા. દોસ્તો એના માટે 26 મેથી આ ભરતીના ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે અને મહત્વપૂર્ણ અપડેટ એના માટે જેના માટે વિડીયો બનાવી રહ્યો છું એ છે આજે રાત્રિના 12 વાગ્યા પહેલાં. દોસ્તો આજે જ અત્યારે જ હું તો કહું છું ફોર્મ ભરવાના જેના બાકી છે તે શરૂ કરી દેજો, જેમણે ફી નથી ભરી એ પણ શરૂ કરી દેજો, કેમ કે પછીથી તારીખ લંબાવવામાં નહીં આવે અને સાથે ફોર્મ ભરવાની સાથે સાથે જેને ફી ભરવાની બાકી છે એની તારીખમાં પણ કોઈ વધારો કરવામાં આવશે નહીં. અને રાત્રે દોસ્તો 12 વાગ્યા પહેલાં એટલે કે એ ટાઈમે જો તમે ભરવા રહેશો તો સર્વર ખૂબ જ ડાઉન રહેશે, કેમ કે એકી સાથે બધા ઉમેદવારો ફોર્મ ભરતા હશે. તો દોસ્તો આ જ અપડેટ તમારા સુધી પહોંચાડવા વિડીયો બનાવ્યો હતો. ગમ્યો તો લાઇક કરો અને બીજા સુધી જેમણે હજી ફોર્મ ભરવાના બાકી છે એમના સુધી માહિતી જરૂરથી પહોંચાડો. ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી ગુડ બાય.